શ્રી કૃષ્ણ કહે છે, જે સ્ત્રી ગુરુવારના દિવસે તુલસીમાં કાચું દૂધ ચડાવે છે તેના ઘરની દરિદ્રતાનો અંત થાય છે. પરંતુ ધ્યાન રાખો કે ગાયનું દૂધ કાચું હોવું જોઈએ. કાચું ના હોય તો પણ ગાયનું જ દૂધ હોવું જોઈએ. ગાયનું કાચું દૂધ તુલસીને ચડાવવાથી તુલસી માતા પ્રસન્ન થાય છે અને ધન સંપત્તિ પ્રદાન કરે છે. વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવે છે. આ કારણથી જ તુલસીને જગતની જનની માનવામાં આવે છે. તુલસીને સમસ્ત દેવી દેવતાઓના વરદાન પ્રાપ્ત છે. તેથી તુલસીના પાનને અમૃત ગુણોથી યુક્ત ગણાય છે. જે સ્થાન ઉપર અથવા જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રિદેવનો વાસ હોય છે અને તુલસીની પૂજા કરવાથી પાપ એવી રીતે નષ્ટ થઈ જાય છે જેવી રીતે સૂર્યના ઉદયથી રાત્રિનો અંધકારનો નાશ થાય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ હંમેશા લીલોછમ રહે છે એવા ઘરોમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ હંમેશા બની રહે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેમને ચડાવવામાં આવતો તમામ પ્રસાદમાં તુલસીના પાન અવશ્ય હોવા જોઈએ, કેમ કે તુલસીના પાન સિવાય ભગવાન વિષ્ણુ પ્રસાદને ક્યારેય સ્વીકાર નથી કરતા. તેથી જ દરેક ઘરમાં તુલસીનો છોડ અવશ્ય હોવો જોઈએ. જો તમારા ઘરમાં પણ તુલસી છે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે તુલસીને ચૂંદડી અવશ્ય ચડાવવી જોઈએ. તુલસીના છોડને લોકો ઘરમાં તો લગાવી દે છે, પરંતુ તેમનામાંથી એક ગલતી થઈ જાય છે, એ તુલસી માને ચૂંદડી નથી ચડાવતા. એના કારણે તેમને તુલસીનો છોડ રાખવાનો કોઈ ફાયદો થતો નથી. હંમેશા એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તુલસીનો છોડ ચૂંદડી વગર અધૂરો હોય છે. તુલસીને ફક્ત છોડ જ નહીં, પરંતુ એ એક દેવી છે. તુલસીને જગતની જનની છે, એમને આપણે માતા માનીએ છીએ. તેથી જ તુલસી માને ચૂંદડી અવશ્ય ચડાવવી જોઈએ. એનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે અને ઘરમાં રહેનારી સ્ત્રીઓ હંમેશા સૌભાગ્યશાળી અને સુહાગન રહે છે. પરંતુ તુલસીને ચૂંદડી ચડાવતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમારે તુલસીને લાલ રંગની ચૂંદડી ન ચડાવવી જોઈએ. લાલ ગ્રહનો સંબંધ મંગળ ગ્રહથી હોય છે અને બુધ ગ્રહ તુલસીથી સંબંધિત હોય છે. મંગળ અને બુધ ગ્રહ મિત્ર નથી. બુધના અનુકૂળ ગ્રહ શુક્ર ગ્રહ અને શનિ ગ્રહ છે. એ માટે તુલસી પર લાલ ચૂંદડી ક્યારેય ન ચડાવવી જોઈએ. તમે તુલસી પર લીલા રંગની કે પીળા રંગની ચૂંદડી ચડાવી શકો છો. તુલસીના છોડમાં ગણેશજી અને શિવજીની મૂર્તિને પણ ન રાખવી જોઈએ અને તુલસી સાથે કુંડામાં અન્ય પ્રકારના છોડ પણ ન લગાવવા જોઈએ, તેને અશુભ માનવામાં આવે છે. તુલસીના છોડ પાસે કપડાં પણ ન સુકાવા જોઈએ અને કપડાં સુકાવો છો તો તેનું ગંદુ પાણી તુલસીના છોડ ઉપર પડી શકે છે. ઘણી મહિલાઓ સ્નાન કર્યા પછી તેમના બાલ ખુલ્લા રાખીને તુલસીને જળ ચડાવતી હોય છે. આવું કરવું ખોટું છે. તુલસીઓને હંમેશા તેમના બાલ બાંધીને જ, માથા ઉપર સિંદૂર લગાવીને જ સ્ત્રીઓને તુલસીમાં જળ ચડાવવું જોઈએ. એનાથી તુલસી માના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કેળાના છોડને પણ વિશેષ મહત્ત્વ બતાવ્યું છે. તેથી જો તમે તુલસીના છોડ પાસે કેળાનો છોડ લગાવી દો છો તો તેમને અનેક ગણો લાભો પ્રાપ્ત થઈ શકે છે. કેળાના છોડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, તેથી તેને તુલસીની પાસે લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાથે જ જે ઘરમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે તેવા ઘરોમાં લક્ષ્મી ખુદ ચાલીને આવે છે. ગુરુવારના દિવસે તુલસી અને કેળાના છોડની પૂજા કરવાથી મનુષ્યની દરિદ્રતા દૂર થઈ જાય છે. ગુરુવારના દિવસે તુલસીના છોડને પીળા રંગનો દોરો બાંધીને પોતાની મન મનની મનોકામના કહેવાથી એ મનોકામના અવશ્ય પૂરી થાય છે. મિત્રો, તમારે તુલસીના છોડમાં શાલિગ્રામ પણ અવશ્ય રાખવું જોઈએ. તુલસીના છોડમાં શાલિગ્રામ રાખવાથી તુલસીનો ખૂબ જ સારો પ્રભાવ તમને જોવા મળી શકે છે. શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું નિરાકાર રૂપ માનવામાં આવે છે. આ એક કાળા રંગનો પથ્થર હોય છે. તેને વિલક્ષણ અને મૂલ્યવાન માનવામાં આવે છે. તેથી તમે તેને તુલસીના કુંડામાં રાખો છો તો તમારા ઘરની સંપૂર્ણ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. તો મિત્રો, ગુરુવારે આ ઉપાય અવશ્ય કરવા જોઈએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.